ફતેપુરાના ચીખલી પ્રાથમિક શાળાથી ઉંડવા રોડ સુધી રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી સ્થાનિકો પરેશાન. રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી. ફતેપુરા તાલુકાના ચીખલી પ્રાથમિક શાળાથી ઉંડવા મુખ્ય માર્ગને જોડતો રસ્તો બિસ્માર હાલતમાં હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે, જેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી રહી છે, તેમજ અકસ્માતોની ભીતિ સર્જાઈ હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે. જેથી આ રસ્તાનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. છેલ્લા 20થી 25 વર્ષ થયા આ રસ્તાનું કોઈપણ સમારકામ કરવામાં આવેલ નથી અને આ 1 કિલોમીટર રસ્તામાં વાહન વ્યવહારમાં ભારે મુશ્કેલીઓ વાહન ચાલકોને પડી રહી છે. ચીખલીથી ઉંડવા તરફ જવાનો 1 કિલોમીટરનો રસ્તો અતિશય ખરાબ હાલતમાં છે, જેને લઈને ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને ભારે તકલીફ પડી રહી છે. સ્થાનિકોની માંગ છે કે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે. રિપોર્ટર મગન ડામોર, ફતેપુરા.
અમે ચીખલી ગામના નિવાસી. ઘણા વર્ષોથી અમારી ગામમાં જે રોડની સમસ્યા છે તેનું નિરાકરણ આજ દિન સુધી આવેલું નથી. તેમજ કોંગ્રેસ શાસન દરમિયાન અહીંયા 30 વર્ષ પહેલાં, મારો જન્મ થયો એ પહેલાંનો અહીંયા રોડ હતો. આજ દિન સુધી કોઈ સમારકામ બી થયેલું નથી કે કોઈ બનાવવા બી નથી આવ્યું. વારંવાર રજૂઆતો કરી છે અમે. ધારાસભ્યશ્રીએ પણ નાયબ કાર્યપાલક ઇજનેરશ્રી આરએનબીને રજૂઆત કરી, તેમ છતાં પણ આજ દિન સુધી કોઈ અહીંયા રિસર્ફેસિંગનું કામ તો દૂરની વાત છે. અમે ખાડા પડે છે તો અમે ગામના લોકો જાતે એને પૂરવામાં આવે છે સ્વખર્ચે. તેથી હવે ફરીવાર આ રોડ મંજૂર થાય એવી અમારી વિનંતી છે. અને આવવા જવામાં જે તકલીફ પડે છે, તેમજ ગામમાં ચોરીના બનાવો બને છે, એમ્બ્યુલન્સના આવવામાં બી તકલીફ પડે છે. તેથી જલ્દી આનું નિરાકરણ આવે એવી આશા રાખીએ.
આપનું નામ?
મારું નામ સિદ્ધાર્થ દિલીપસિંહ ચૌહાણ, ગામ ચીખલી.
આ ગામના રહેવાસી, ચીખલી ગામ અમારું, તાલુકો ફતેપુરા. અમારો ગામ, આ રસ્તો અમારો 30 વર્ષથી અમારો રોડ આ બન્યો નથી. કોંગ્રેસ શાસન વખતે આ ડબલા ડામર રસ્તો બનેલો હતો અમારો. ત્યાર પછી અમારો રસ્તો 30 વર્ષ સુધીમાં કોઈ પણ જગ્યાએ ખાડો પૂરેલ નથી.
તો આ વિશે તમે
ખાડા પડેલ છે.
આ વિશે તમે કઈ કઈ જગ્યા પર રજૂઆત કરેલી?
આ વિશે અમે પંચાયતમાં પણ રજૂઆત કરેલી, ધારાસભ્યશ્રી સાહેબને રજૂઆત કરેલી.
રજૂઆત કરી કેટલો સમય થયો?
પાંચમા મહિનામાં રજૂઆત કરેલી.
તો આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી?
ના, આજ સુધી કાર્યવાહી કરવામાં આવી.
આપનું નામ?
ચૌહાણ હિતેન્દ્રસિંહ સુરેશ.